રાપરના ભૂતિયા કોઠા પાસે મુખ્ય બજારમાં સોના ચાંદીના વેપારીની દુકાનમાં લોખંડની ગ્રીલ ફિટ કરવામાં આવી રહી હતી, ત્યારે ગ્રીલ પડી જવાના કારણે મહિલાનું મોત થતા ચકચાર મચી ગઈ હતી. જ્યારે એક મહિલાને ઈજાઓ થતા વધુ સારવાર માટે પાટણ ખસેડવામાં આવી હતી. રાપર શહેરમાં વગર મંજૂરીની રિપેરિંગ કામગીરી ખતરારૂપ સાબિત થઈ હતી અને આ ઘટનામાં રાપર તાલુકાના શાણપરમાં રહેતી ચાલીસ વર્ષીય ગૌરીબેન રાજુભાઈ કોલીનું મોત નીપજ્યું હતું. જ્યારે આ ઘટનામાં આણંદપર ગામમાં રહેતી પુંજીબેન ખેતાભાઈ કોલીને ઈજાઓ પહોંચી હતી. સોની વેપારીની દુકાન પર લોખંડની ગ્રીલ વેલ્ડિંગ મશીન દ્વારા લગાવવામાં આવી રહી હતી, ત્યારે અચાનક આ ગ્રીલ પસાર થઈ રહેલી આ બંને મહિલાઓ પર પડી હતી અને અન્ય પસાર થતા બે લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. બંને મહિલાઓને રાપરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું. રાપર પોલીસે અકસ્માત બનાવનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.